અંકલેશ્વરના ઉટીયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાંથી 3 લાખનો ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં વધુ એક બુટલેગરની પોલીસે ધરપકડ કરી હતી. હાંસોટના બુટલેગરની રૂરલ પોલીસે ધરપકડ કરી હતી. ભરૂચ એલસીબીએ 3મી મેના રાત્રિના પોલીસે ઉતિયાદરા એક ઇસમની ધરપકડ કરી ઇંગ્લિશ દારૂ લેનાર 10 બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂ અને મોબાઈલ મળી રૂપિયા 4.6 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગત 3 મેના રોજ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરના ઉતિયાદરા ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન કોસંબાનો જિજ્ઞેશ કૌશિક પટેલ ઉતિયાદરા ગામની શિલાલેખ સોસાયટીમાં મકાન નંબર 3માં રેડ કરતા ઘરમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે જિજ્ઞેશ પટેલની ધરપકડ કરી રૂપિયા 3 લાખ ઉપરાંતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો, એક મોબાઈલ અને રોકડા રૂપિયા 55,000 મળી કુલ રૂપિયા 4.6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ ઝડપાયેલ બુટલેગર જિજ્ઞેશ પટેલની સઘન પૂછપરછ કરતા આ ઇંગ્લિશ દારૂનો જથ્થો દમણનો રાકેશ નામનો ઈસમ આપી ગયો હતો અને હાંસોટ તાલુકાના પર્વત ગામના સૌરભ, જંબુસરનો પ્રેમ, ભરૂચનો ઝનોરનો શશી, અંકલેશ્વરના માટિયરના ચિંતન વસાવા, હાંસોટના રজ্જાક અને કોસંબાનો ગફુર તેમજ જંબુસરનો કિરણ તથા મુરલી ચૌધરી અને કુસંબાના મહેશ નામના ઈસમોને વેચાણે આપવાનો હતો. પોલીસે આ 10 ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વોન્ટેડ 10 ઈસમોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. જેમાં પોલીસે અત્યાર સુધી 5 જેટલા બુટલેગરોની ધરપકડ કરી હતી. જેમાં હવે અંકલેશ્વર રૂરલ પોલીસે હાંસોટના વોન્ટેડ બુટલેગર અબ્દુલ રજ્જાક રફીક કાનુગાની ધરપકડ કરી હતી અને તેની વધુ પૂછપરછ શરૂ કરી હતી.